વડોદરામાં કંપનીના માલિકની ફેક આઈડી બનાવી કર્મચારી સાથે ઠગાઈ આચરી પૈસા પડાવનાર ગેંગને બેંક ખાતા આપનાર બે ઈશમોને પોલીસે દબોચી લીધા છે. આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ ભોગ બનનારને વોટ્સએપમાં એક મોબાઈલ નંબરથી મેસેજ આવેલ હતો અને તે વોટ્સએપની પ્રોફાઇલમાં પોતાની કંપનીના માલિકનો ફોટો હતો. તે કંપનીના માલિક સરકારી અધિકારી સાથે મીટિંગમાં છે અને તેમને કંપનીના નવા પ્રોજેક્ટ માટે પૈસાની જરૂર છે હોવાનું જણાવી બેંક ખાતા નંબર સેન્ડ કરેલ હતો. બાદમાં આ ઠગબાઝોએ ફરિયાદી પાસેથી કુલ રૂ ઓગણસિત્તેર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી ઠગાઈ આચરી હતી. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બે શખ્સોને દબોચી લઈ આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હોવાનું સામે આવ્યું છે.